Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ દર્ભાવતીના ધારાસભ્યનું છેલ્લા ઘણા વર્ષોથી કુબેર ભંડારી કરનાળી એકાદશીના દર્શનનો નિત નિયમ ધર્મપત્ની મીનાબેન મહેતા સાથે આજે પાપ મોચીની એકાદશી વહેલી સવારે પૂજા અભિષેક સાથે આરતી કરી ધન્યતા અનુભવી હતી. દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ મીનાબેન શૈલેષભાઈ મહેતા દર એકાદશી ડભોઈના યાત્રાધામ એવા કરનાળી કુબેર ભંડારી દર્શનનો લાભ લઈ નગર તેમજ પરિવારની સુખ શાંતિ માટે પ્રાર્થના કરતા હોય છે. ત્યારે આજે વિહેજ પાપમોચીની એકાદશી હોય ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ધર્મપત્ની મીનાબેન સાથે પૂજા, અભિષેક, આરતી કરી દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જય કુબેર. વર્ષોની પરંપરા મુજબ આજે વદ અગિયારસના દિવસે પરિવાર કુબેર દાદાની પૂજા, અભિષેક અને આરતીનો લાવો આજે પણ લીધો છે. આજે ખાસ કરીને પાપ મોચીની અગિયારસ અને આ અગિયારસનું મહાત્મ્ય છે કે જાણે અજાણે થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે. આજના દિવસે કુબેર દાદા પાસે પ્રાર્થના કરી છે કે દર્ભાવતી વિધાનસભાના તમામ નાગરિકો પર કુબેર દાદાની કૃપા વરસતી રહે અને કુબેર દાદા અહીંયા જે ભક્તો આવે એ તમામની મનોકામના પૂર્ણ કરે. જય કુબેર.